નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર નગરપાલિકા પ્રમુખ સાહિત્ય તાજેતરમાં જાહેર માર્ગ ઉપર બાઇક પર સફર કરતા અને શહેરના સફાઈ અભિયાનમાં મહિમા ફોટા ફેસબુક પર શેર કરતા જોવા મળ્યા છે. આ ફોટા સોશિયલ મીડિયા પર મોટી સંખ્યામાં શેર થયા અને સફાઈ માટે વચનબદ્ધ દર્શાવતો આ પ્રયાસ છે. પરંતુ બીજી તરફ શહેરની વાસ્તવિકતા અલગ જ ચિતાર દેખાઈ રહી છે. તાજેતરમાં એક જાહેર રસ્તાની સાઈડમાં મોટી ખાડી અને ગંદકીના ફોટા વાયરલ થયા છે, જે કોઈ પણ ક્ષણે જાનહાનિ યથાવત કરી શકે છે. એવી છે કે રસ્તાની બાજુમાં ખોદાયેલો ખાડો અને નજીકમાં પડેલો કચરો અને તૂટી ગયેલા રોડ સાબિત કરે છે કે શહેરના કેટલાક વિસ્તારોમાં સ્વચ્છતા માત્ર ફોટાઓ અને પોસ્ટર પૂરતી જ રહી છે. શહેરમાં રહેવાસીઓએ આ આલોચનાત્મક રીતે પ્રશ્ન ઉઠાવ્યો છે કે શું નગરપાલિકા પ્રમુખ ફક્ત પોતાની બેઠકની આસપાસ સફાઈ અને શોભા મંટાળવા સુધી સીમિત છે? સમગ્ર પાલનપુર શહેરનો હિત શું ફેસબુકથી મળશે? સ્થાનિકોનો આરોપ છે કે તંત્ર માત્ર દેખાવ માટે ઝૂકી રહ્યું છે. જ્યાં ગંભીર સમસ્યાઓ છે ત્યાં કોઈ તાત્કાલિક કાર્યવાહી થતી નથી. ખાસ કરીને વરસાદ પહેલા આવા ખાડાઓ જોખમકારક બની શકે છે. જનતાના હવે માંગે છે કે પ્રમુખ ફેસબુક પર યાત્રા બદલે ખરેખર ઝીણવટભરી શહેરના દરેક વિસ્તારમાં જાતે મુલાકાત લઈ તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ કરે અને માત્ર પ્રચાર નહીં પણ પ્રવૃત્તિમાં નજર આવે તેવી કાર્ય પ્રણાલી અપનાવે.